થરાદ શહેરમાં વિકાસના કામો વચ્ચે કોન્ટ્રાક્ટરની બેદરકારી સામે આવી છે, જેના કારણે હજારો પરિવારોને પાણીની સમસ્યા વેઠવાનો વારો આવ્યો છે. થરાદ સાંચોર હાઈવે પર સર્વિસ રોડનું કામ ચાલી રહ્યું હતું, તે દરમિયાન પાલિકાની મુખ્ય પાણીની પાઇપલાઇનમાં મોટું ભંગાણ પડ્યું છે. આ દુર્ઘટનાને કારણે રસ્તા ઉપર પાણીની નદીઓ વહેતી થઈ હતી અને લાખો લીટર શુદ્ધ પીવાનું પાણી ગટરમાં વહી ગયું હતું. થરાદ સાંચોર હાઈવે પર ગાયત્રી સ્કૂલ નજીક ધાનેરા રોડ પર આશીર્વાદ સોસાયટી સહિતના વિસ્તારો માટે નવીન પાઇપલાઇન નાખવાની કામગીરી ચાલી રહી હતી. આ સમયે જેસીબી દ્વારા ખોદકામ કરતી વખતે કોન્ટ્રાક્ટરની ગંભીર બેદરકારીના કારણે મહેશ્વરી સોસાયટી, સોમનાથ અને ભીમરાવ સોસાયટીને જોડતી મુખ્ય પાઇપલાઇન તૂટી ગઈ હતી. પાઇપ તૂટતા જ પાણીનો ઊંચો ફુવારો ઉડ્યો હતો અને જોતજોતામાં લાખો લીટર પાણી રસ્તા પર વેડફાઈ ગયું હતું. આ ભંગાણના કારણે મહેશ્વરી સોસાયટી સહિતના મોટા રહેણાંક વિસ્તારોમાં પાણીનો પુરવઠો ખોરવાઈ ગયો છે. શિયાળાની ઋતુમાં જ્યારે પાણીની જરૂરિયાત વધુ હોય છે, ત્યારે કોન્ટ્રાક્ટરની આ ભૂલ સ્થાનિકો માટે આશીર્વાદને બદલે શ્રાપ સમાન સાબિત થઈ છે. સ્થાનિક રહીશોમાં આ મામલે ભારે રોષ જોવા મળી રહ્યો છે, કારણ કે એક તરફ નવી લાઇન નાખવાનું કામ ચાલે છે અને બીજી તરફ કાર્યરત લાઇન તોડી નાખવામાં આવતા અનેક વિસ્તારોમાં પાણીના ધાંધિયા સર્જાયા છે. હાલમાં આ પાઇપલાઇન તૂટવાને કારણે વેડફાતા પાણીને અટકાવવા અને તાત્કાલિક રિપેરિંગ કરવા માટે સ્થાનિકો દ્વારા નગરપાલિકા સમક્ષ માંગ કરવામાં આવી છે. ત્યારે હવે જોવાનું એ રહેશે કે પાલિકા તંત્ર આ બેદરકાર કોન્ટ્રાક્ટર સામે કેવા પગલાં ભરે છે અને લોકોને ફરી ક્યારે પાણી પૂરું પાડવામાં આવે છે.